નમસ્કાર મિત્રો, ઓનલી DNH Valsad ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું અશ્વિન ભાવર સાથે.
મધુબન ડેમમાં સતત પાણીની આવકમાં વધારો. ડેમની સપાટી 73.5 મીટરે પહોંચી. ડેમમાં પાણીની આવક 38,383 ક્યુસેક. ડેમમાંથી પાણીની જાવક 80,794 ક્યુસેક. ડેમના 10 ગેટ 2.20 મીટર ખોલવામાં આવ્યા. દમણગંગા નદીમાં અવિરત છોડાઈ રહ્યું છે પાણી. વલસાડ જિલ્લાના 13 ગામોને એલર્ટ કરાયા.